આ તમે દુપટ્ટો જોઈ શકો છો, ખૂબ જ સરસ નાઝમીન મટીરિયલમાં, સ્ટ્રેચેબલ મટીરિયલમાં બનાવવામાં આવ્યું છે, જેમાં તમને અલગ અલગ ટાઈપની પેટર્ન્સ મળી જશે, કલર ઓપ્શન્સ મળી જવાના છે. તમને આ ટાઈપના 1000થી પણ વધારે દુપટ્ટાના કલેક્શન્સ તમને મળી જશે, જેની અંદર અમે બનાવીએ છીએ અલગ અલગ મટીરિયલની અંદર અલગ અલગ વેરાયટી. જેના કે આ દુપટ્ટો જે મેં વિયર કર્યો છે, અહીંયાથી હેવી રેન્જ સ્ટાર્ટ થશે, જેમાં તમે હેવી માર્જિન રાખી શકો છો. અને આ ડિઝાઇન જુઓ, 365 દિવસ ડિમાન્ડમાં રહીએ એવી લહેરિયા પેટર્નની ડિઝાઇન પણ તમને ઓરિજિનલ મિરર વર્કનો દુપટ્ટો તમારી આંખોની સામે છે. ફૂલ લેન્થ સાથે collection મળી જશે. જો તમારી સાડીની દુકાન છે તો એ સાડીમાં પણ તમે ઓર્ગેન્ઝા બેઝના જે દુપટ્ટા હોય છે, માર્કેટમાં ઘણી મોંઘી રેન્જમાં વેચાતા હોય છે, એ collection પણ તમને Ajit Zone આપી રહ્યું છે. શું તમે સાંભળ્યું છે કે 15 રૂપિયામાં પણ દુપટ્ટાના collection મળી શકે? નથી સાંભળ્યું તો સાંભળી લેજો, કારણ કે મને પણ વિશ્વાસ નહીં થયેલો જ્યાર સુધી મેં મારી આંખોથી collection નહીં જોયા. અહીંયા તમને આ જે કાઉન્ટર્સ છે, અહીંયા તમને માત્ર 15 રૂપિયાથી શરૂ થતા દુપટ્ટા મળી જશે અને હું ખોટું નથી કહેતી. આ બંચ જોઈ લો, 20 પીસનો સેટ આવશે, પર પીસની કિંમત 15 રૂપિયા છે. એટલે કે તમે વિચારી શકો છો કે આ દુપટ્ટા તમે માર્કેટમાં 50ના બે પણ વેચી શકો છો, કાં તો દર્શકો તમારે 70ના બે વેચવા હોય, 80ના બે વેચવા હોય, બાય વન ગેટ વન ફ્રીમાં આ રીતના ઓફરના ટાઈમ પર પણ તમે તમારી રીતના વેચી શકો છો. અને દર્શકો, આટલું જ નહીં, આમાં તમને હું કલર ઓપ્શન્સ બતાવું. 15 રૂપિયાના જે દુપટ્ટા Ajit Zone આપે છે મેન્યુફેક્ચરિંગ રેન્જમાં, એકદમ લાઇટ વેટ રહેવાના છે. હવે એરિયાના હિસાબે તમે આને સેલ કરી શકો છો, કારણ કે દુપટ્ટાની જે કિંમત હોય છે એ ઘણી ઓછી હોતી હોય છે, તો એ જ હિસાબે તમને અહીંયા દુપટ્ટાના જે collection છે એ બહુ જ ઓછી રેન્જમાં મળશે, પણ તમને તમારું માર્જિન 100% મળી જશે એની ગેરંટી હું આપી રહી છું, કારણ કે Ajit Zone જે છે સુરતની બધાથી મોટી કપડાં મેન્યુફેક્ચરિંગ કંપની છે, જે દુપટ્ટાના આવા આવા collection બનાવે છે, જે ઓલ ઇન્ડિયાની અંદર સપ્લાય થઈ રહ્યા છે. આ તમે દુપટ્ટો જોઈ શકો છો, ખૂબ જ સરસ નાઝમીન મટીરિયલમાં, સ્ટ્રેચેબલ મટીરિયલમાં બનાવવામાં આવ્યું છે, જેમાં તમને અલગ અલગ ટાઈપની પેટર્ન્સ મળી જશે, કલર ઓપ્શન્સ મળી જવાના છે. તમને હેવી દુપટ્ટા જોઈએ, Regular બેઝ પર ડેલી વેરના દુપટ્ટા જોઈએ, તો ઓલ ટાઈપના દુપટ્ટામાં આપણે ડીલ કરી રહ્યા છે. તો દર્શકો, સ્ક્રીન ઉપર કોન્ટેક નંબર તમને દેખાતો હશે સાઈડમાં, ત્યાં તમે અમને કોલ કરી શકો છો. વિડીયો કોલની ફેસિલિટીઝ છે, કાં તો ઘરે બેઠા તમારે શોપિંગ કરવી હોય કરી શકો છો. પણ હું તમને એમ કહીશ કે જો તમે અહીંયા આવીને લાઈવ પર્ચેસિંગ કરશો તો એ વધારે સારું કહેવાશે, કારણ કે અહીંયા તમે જોઈ શકો છો આપણી પાસે રેડીમેડ બ્લાઉઝના collection છે, ચણિયાના collection છે, આ ટાઈપના 1000થી પણ વધારે દુપટ્ટાના કલેક્શન્સ તમને મળી જશે, જેની અંદર અમે બનાવીએ છીએ અલગ અલગ મટીરિયલની અંદર અલગ અલગ વેરાયટી. જેના કે આ દુપટ્ટો જે મેં વિયર કર્યો છે, અહીંયાથી હેવી રેન્જ સ્ટાર્ટ થશે, જેમાં તમે હેવી માર્જિન રાખી શકો છો. લેન્થ તમને એકદમ ફૂલ મળી જશે. નવરાત્રિની જો તૈયારી કરવી હોય તો અત્યારથી કરી નાખજો, કારણ કે આ ટાઈપના દુપટ્ટા જે હોય છે ને માર્કેટમાં ખૂબ જ મોંઘી મોંઘી રેન્જની અંદર વેચાવા જઈ રહ્યા છે.
આની અંદર આપણે ડિઝાઇન પછી જોશું, પહેલાં આપણે છે ને ઓછી રેન્જવાળા જોઈ લઈએ. આ ટાઈપના collection આપણે ગામડા હોય કે સિટી હોય, બધી જગ્યાએ ચાલી રહી છે. જો તમારે ફેરી કરવી છે, જગ્યા જગ્યાએ જઈને તમારે ટેમ્પોમાં માલ વેચવો છે, સાયકલ પર વેચવો છે, બધી જગ્યાએ વેચી શકો છો. અને આ ડિઝાઇન જો, 365 દિવસ ડિમાન્ડમાં રહીએ એવી લહેરિયા પેટર્નની ડિઝાઇન પણ તમને આપણા અજીત ઝોનની અંદર દુપટ્ટા કાઉન્ટરમાં જોવા મળી જશે. આપણી પાસે સાડી છે, ડ્રેસ મટીરિયલ, કુર્તીઝના કલેક્શન્સ તમને જોતા હોય તો મળી જશે. ને હમણાં તો સ્પેશિયલી મોન્સૂન સેલ ચાલી રહી છે. હા દર્શકો, મોન્સૂન સેલ, વરસાદ તમને ફાયદો આપશે અજીત ઝોનમાંથી, કારણ કે આપણા ત્યાં જેટલા પણ પ્રોડક્ટ છે લોમાંથી લો રેન્જની અંદર મળી રહ્યા છે માત્ર 45 દિવસ માટે. તો જલ્દીથી જલ્દી કોન્ટેક કરજો અજીત ઝોનને, કારણ કે આ ટાઈપના પ્રોડક્ટ્સ જે રહેશે એ તરત જ વેચાઈ જશે. આ તમે જોઈ શકો છો, ઓલ ટાઈપ્સના દુપટ્ટા મળશે, હેવીથી હેવી, નોર્મલથી નોર્મલ, બધા જ ટાઈપના દુપટ્ટામાં આપણે ડીલ કરીએ છીએ. આ ઓરિજિનલ મિરર વર્કનો દુપટ્ટો તમારી આંખોની સામે છે, ફૂલ લેન્થ સાથે collection મળી જશે. જો તમારી સાડીની દુકાન છે તો એ સાડીમાં પણ તમે આવા હેવી હેવી દુપટ્ટા એડ કરીને વધારે પડતા પૈસા કમાવી શકો છો. ચંદેરીની વાત કરીશું તો ચંદેરી કોટનમાં પણ તમને અહીંયા ટોટલી 10 પીસ, 15 પીસ, 12 પીસનો પણ સેટ મળી જશે, જેની અંદર અમે તમને પ્રોવાઈડ કરાવીશું અલગ અલગ કલર સાથે અલગ અલગ દુપટ્ટાના કોન્સેપ્ટ. હવે આપણે વાત કરીશું ઓર્ગેન્ઝા બેઝ. ઓર્ગેન્ઝા બેઝના જે દુપટ્ટા હોય છે માર્કેટમાં ઘણી મોંઘી રેન્જમાં વેચાતા હોય છે, એ collection પણ તમને Ajit Zone આપી રહ્યું છે. બાકી તમે જોઈ શકો છો, દુપટ્ટાના મેં જે collection બતાવ્યા છે ઘણા બધા બતાવી દીધા છે, જે સુરતની કોઈ પણ ટેક્સટાઇલ માર્કેટમાં તમને મળવાના નથી. તો આ હતા આજના આપણા દુપટ્ટાના સ્પેશિયલ collection. બાકી તમારે મને કમેન્ટ કરીને જણાવવાનું છે કે આજના દુપટ્ટાના કલેક્શન્સ તમને કેવા લાગ્યા છે. ચાલો તો ફરી એકવાર મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.